Bhavnagar Somnath national highway પર વધુ એક અકસ્માત સર્જાયો. ગત તારીખ 28/10/2025ના રાત્રિના 10 કલાક દરમિયાન ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે રોડ પર મહુવા ખાતેની હનુમંત હોસ્પિટલ નજીક બે ટ્રકનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને લઈને હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ટ્રક ચાલક ઘટનાસ્થળ પરથી ફરાર થઈ ગયો હતો અને ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સ્થાનિક લોકો સ્થળ પર દોડી આવ્યા હતા.